આરોગ્ય ભારતી લક્ષ્યપથ પ્રોજેક્ટની મુખ્ય અમલીકરણ એજન્સી છે અને તે ભારતની સૌથી મોટી આરોગ્ય એનજીઓ છે, જેની સ્થાપના નવેમ્બર વર્ષ બે હજાર બેમાં આરોગ્ય સેવાઓ સાથે ભારતની સેવા કરવાના એકમાત્ર વિઝન સાથે કરવામાં આવી હતી. તો લગભગ સમગ્ર ભારતમાં તેની હાજરી છે. તે એક જાણીતી બિન સરકારી સંસ્થા છે જે ભારત માટે વિવિધ સામાજિક કલ્યાણ અને આરોગ્ય સંબંધિત પ્રોજેક્ટ ચલાવે છે. ત્યારે પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકા ખાતે આરોગ્ય ભારતી અખિલ ભારતીય પ્રતિનિધિ મંડળ સંમેલનનું રાષ્ટ્રીય કક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. તો લડાખથી કન્યાકુમારી દરેક રાજ્યના એક હજાર પ્રતિનિધિ તેમાં ભાગ લઈ રહ્યા છે. કિરણ ગોહિલ સાથે C N twenty four news, Panchmahal.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.